નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત એક એવી ઘટનાની કે જે ઘટના વિશે સાંભળતા જ તમારા રૂવાડા ઊભા થઈ જાય. એ રૂવાડા એટલે પણ ઊભા થઈ જાય કે જે રીતે પ્લેન ક્રેશ થયું છે અને એ ક્રેશ થયેલા પ્લેનની અંદર જે લોકો સવાર હતા એ લોકોને જ્યારે આજે બહાર કાઢી રહ્યા હતા, હું પોતે એ ઘટનામાં ત્યાં આગળ હાજર હતી જે વખતે એ ઘટના ઘટી અને ત્યારબાદ જ્યારે હું ત્યાં લોકેશન ઉપર પહોંચી અને લોકોને જ્યારે બહાર લઈને આવી રહ્યા હતા તો માનો એવું લાગે કે માત્ર હાડકાં હતા, શરીર નહોતું. એ એ વ્યક્તિ જે ઘણા બધા સપનાઓ સાથે લંડન જવા માટે નીકળ્યા હતા અને લંડન તો ન પહોંચ્યા, પરંતુ હવે તેમના પરિવારજનોને, તેમના સ્વજનોને તેમની ડેડ બોડી પણ ડીએનએ ટેસ્ટ કર્યા કરાવ્યા બાદ જ આપવામાં આવશે. આ આખી ઘટના આજે મેં મારી આંખો સામે જોઈ છે અને જે વખતે આ ઘટના ઘટી હતી તે લોકો સાથે પણ મેં વાતચીત કરી છે. એ લોકોનું કહેવું છે, કારણ કે જે વખતે પ્લેન ટેક ઓફ થયું, હું તમને સૌથી પહેલું એ દ્રશ્ય બતાડું. આ જે પ્લેન છે એ ટેક ઓફ થઈ રહ્યું છે. આ પ્લેન અમદાવાદ એરપોર્ટ, જે લોકો અમદાવાદ એરપોર્ટથી અહીંયાથી ટ્રાવેલ કર્યું છે એ લોકોને ખબર છે કે આજુબાજુનો જે વિસ્તાર છે, આ જુઓ તમે અહીંયા આગળ એક ધડાકો થઈ જાય છે અને આ ધડાકામાં અહીંયા જે પ્લેન છે એ પ્લેન ક્રેશ થતું આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. અને જે પ્લેન ટેક ઓફ થયું, ટેક ઓફ થયા બાદ એના અમુક સીસીટીવી હવે સામે આવ્યા છે, જે એક્સક્લુઝિવ સીસીટીવી ફૂટેજ છે. આ એ સીસીટીવી ફૂટેજ છે જે અમદાવાદ એરપોર્ટના છે અને અહીંયા તમે જોઈ શકો છો પ્લેન ટેક ઓફ થઈ રહ્યું છે. પ્લેન જેવું ટેક ઓફ થાય છે અને ટેક ઓફ થઈને સીધે સીધું સામેની બિલ્ડિંગ જે છે, આ બિલ્ડિંગ હું તમને જણાવી દઉં કે આ બિલ્ડિંગ કેન્ટોનમેન્ટ એરિયા જે આવે છે, જે અમદાવાદ એરપોર્ટ સર્કલ જેને આપણે કહીએ છીએ, એ કેન્ટોનમેન્ટ એરિયા જ્યાં પૂરું થઈ રહ્યું છે ત્યાં આગળ સિવિલ હોસ્પિટલની વોલ આવે છે. એટલે સિવિલ હોસ્પિટલ અને કેન્ટોનમેન્ટની વચ્ચે એક રોડ જાય છે અને એ રોડ પાસેનો આ દ્રશ્ય છે કે જ્યાં આગળ બિલ એક બિલ્ડિંગ સાથે આ પ્લેન જે છે એ ભટકાય છે અને ત્યાં જ ક્રેશ થઈ જાય છે. આમ તો જોવા જઈએ તો જેટલા પણ સિનિયર લોકો સાથે મારી વાતચીત થઈ અને જેટલા બી ત્યાં આગળ સિવિલ એવિએશનના એક્સપર્ટ્સ હતા એ લોકો સાથે મારી વાતચીત થઈ, તો એમનું એવું માનવું છે અને એ અત્યારે માનવામાં આવી રહ્યું છે, કારણ કે બ્લેક બોક્સ જે હોય છે પ્લેનની અંદર કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો એના બ્લેક બોક્સથી ખબર પડે કે પ્લેનની અંદર ટેકનિકલ પ્રોબ્લેમ શું થયો હતો. હવે જે બ્લેક બોક્સ છે એ બ્લેક બોક્સને ગોતવાનું કામ જે છે એ અત્યારે કરવામાં આવી રહ્યું છે, કારણ કે બિલ્ડિંગ આખે આખું ત્યાં આગળ ભટકાયું અને એ જે ભટકાયું છે એ ભટકાયું હતું, તમને બીજા પણ એક દ્રશ્ય બતાડું, કારણ કે જે બિલ્ડિંગ સાથે આ ભટકાયું છે એને જોવું અને સમજવું ખૂબ જરૂરી થઈ જાય છે જો આ ઘટનાને તમે સમજવા માંગતા હોય તો. કારણ કે જે વખતે આ આખી ઘટના ઘટી હતી અને આ એ હોસ્ટેલનું બિલ્ડિંગ છે જે એના સાથે એ ભટકાઈ ગયું. અમદાવાદ સિવિલ હોસ્પિટલની એ નર્સિંગની હોસ્ટેલ છે જેની અંદર ઘણા બધા લોકો સૂતા હતા. જે વખતે આ પ્લેન ભટકાયું એની સામે હું લગભગ બે વાગ્યાની આજુબાજુ એ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. લગભગ એકને છત્રીસની આજુબાજુ આખી ઘટના ઘટી હતી. બે ને બે પાંચ બે દસની વચ્ચે જ્યારે હું એ ઘટના સ્થળ ઉપર પહોંચી ત્યારે એ ઘટના સ્થળ ઉપરના દ્રશ્ય જોઈને લિટરલી મારા રૂવાડા ઊભા થઈ ગયા. અને એ રૂવાડા એટલે ઊભા થઈ ગયા કારણ કે જે રીતે મૃતદેહ બહાર આવતા હતા એમને જોઈ શકાય એવી સ્થિતિમાં નહોતા. કારણ કે પ્લેન જ્યારે ટેક ઓફ થયું હતું તો પ્લેન ટેક ઓફ થયું અને તેનું સામે ભટકાઈ ગયું. એ ટેક ઓફ વખતે એની ફ્યુલ ટેન્ક હતી, એટલે કે એની અંદર જે પેટ્રોલ ભરવામાં આવ્યું હતું એ પેટ્રોલ સાથે એ ટેન્ક ફૂલ હતી. કારણ કે એવું માનવામાં આવે છે અને સિવિલ એવિએશનના એક્સપર્ટ્સ પણ એવું માને છે કે કોઈ પણ પાયલોટ હોય, એ પાયલોટ જ્યારે પ્લેન ટેક ઓફ કરતો હોય છે તો એક ફોર્મને સાઇન કરતો હોય છે કે પ્લેનની અંદર કોઈ પણ પ્રકારનું અત્યારે એરર છે નહીં. એટલે પાયલટે જ્યારે આ પ્લેનમાં ટેક ઓફ વખતે સાઇન કરી હશે તો તેનો મતલબ સ્પષ્ટ જણાય છે કે પ્લેનમાં કોઈ એવી ટેકનિકલ પ્રોબ્લેમ હશે નહીં. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે આ પ્લેન જ્યારે ટેક ઓફ થયું ત્યારે તેની સાથે બર્ડ હિટ પણ થયું હોઈ શકે, કારણ કે અમદાવાદ એરપોર્ટ ઉપર ખૂબ એવા ઘટનાઓ ઘટે છે જેમાં બર્ડ હિટ થાય છે અને બર્ડ હિટમાં આ વખતે કદાચ એવી ઘટના ઘટી છે, કારણ કે અત્યારે કહી શકાય નહીં એમ નથી કે આનું કારણ શું હતું, પરંતુ એવું માનવામાં આવે છે જે એક્સપર્ટ્સ હતા, કારણ કે આ જે પ્લેનના પાયલોટ છે એ પ્લેનના પાયલટે આઠ હજાર કલાકથી વધારેનું ફ્લાઇંગ અવર્સનો એનો એક્સપિરિયન્સ છે, ખૂબ એક્સપિરિયન્સ એ પાયલટ હતા અને તેના જ કારણે એવું માનવામાં આવે છે કે આ પ્લેન જે છે એની સાથે બર્ડ હિટ થયું હશે અને બર્ડ હિટના લીધે એ ધીરે ધીરે નીચે આવ્યું અને નીચે આવીને આ બિલ્ડિંગ જે અત્યારે દેખાઈ રહી છે આ બિલ્ડિંગ સાથે એ ભટકાઈ ગયું. આ પ્રકારના જે દ્રશ્ય છે તે દ્રશ્ય આમ જોવા જઈએ તો સામે આવે છે, પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જે બિલ્ડિંગ સાથે એ ભટકાયું છે ત્યાં આગળ આ દ્રશ્ય જે શરૂઆતના દ્રશ્ય છે ત્યાં આગળ આજુબાજુના લોકો આવી ગયા અને પ્લેન તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્લેન છે એ કઈ રીતે બિલ્ડિંગની ઉપર અહીંયા આગળ છે. હજી પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આ એ જગ્યા છે, બિલ્ડિંગની ઉપરની જગ્યા છે કે જે જગ્યાએ પ્લેનનો ભાગ દેખાઈ રહ્યો છે. અમુક જગ્યાએ પ્લેનનો જે ભાગ છે એ નીચેની સાઈડ ઉપર છે, એ પણ તમને બતાડવાનો પ્રયત્ન કરીશ, કારણ કે ઘણો બધો ભાગ જે છે એ નીચેની સાઈડ ઉપર પડ્યો હતો, ઘણો ભાગ ઉપરની સાઈડ ઉપર પડ્યો હતો.
અને હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, કારણ કે બસોથી વધારે, બસો ને બેતાલીસ કહેવામાં આવી રહ્યા છે કે બસો ને બેતાલીસ લોકો પ્લેનની અંદર હતા, પ્લસ તેના બે પાયલટ અને દસ જેટલા ક્રૂ મેમ્બર્સ, બસો ને બાવન જેટલા લોકો અને જે લોકો હોસ્ટેલની અંદર રહેતા હતા નર્સિંગ સ્ટાફના લોકો, આ બધા જ લોકો આ હાદસાની અંદર શિકાર થયા છે. અને સાથે સાથે તમને એ પણ જણાવી દઉં કે જે વખતે આખો ઘટનાક્રમ ઘટ્યો હતો ત્યારે લગભગ આ હોસ્ટેલની અંદર એવું માનવામાં આવી રહ્યું છે કે દસથી વધારે લોકો હતા. અત્યારે પણ કેટલા લોકો છે એ કહેવું શક્ય નથી. અત્યારે જ્યારે સાડા આઠની આજુબાજુનો આ સમય થઈ રહ્યો છે ત્યારે પણ જે ઘટના ઘટી છે તેનું રેસ્ક્યુ કામ હજી ચાલી રહ્યું છે. હજી પણ જે ડેડ બોડીઝ છે તેને બહાર કાઢવાનું કામ ચાલી રહ્યું છે અને ડેડ બોડીઝને બહાર લાવીને સિવિલ હોસ્પિટલે મોકલવામાં આવી રહ્યા છે. તેનું ડીએનએ કરવામાં આવશે અને ડીએનએ કર્યા બાદ જ નક્કી કરવામાં આવશે કે કોણ કોના રિલેટિવ છે, કારણ કે જે ડેડ બોડીઝ છે એ સંપૂર્ણ રીતે એમાં સ્કીન જેવું કશું બચ્યું જ નથી. એને કમ્પ્લીટ એને કહી શકાય કે એક બળેલું હાડપિંજર હોય એ પ્રકારની આખી ડેડ બોડી આપણને દેખાય. ખૂબ જ રૂવાડા ઊભા કરી દેતી આ ઘટના છે અને એ પરિવારજનોના એ પોતાના વાલ સોયાના જે આક્રંદ હતા ત્યાં આગળ, જે એ લોકોને કહી શકાય કે એ લોકો રડતા હતા. કોક પોતાની દીકરીને લંડન માટે મૂકી ગયું હતું, કોકની દીકરીના મેરેજ થયા હતા અને એ મેરેજ થયાના અઠવાડિયાની અંદર એ ફરીથી લંડન જઈ રહી હતી પોતાના જમાઈ સાથે અને તેનું ત્યાં આગળ મૃત્યુ થયું. એટલે ક્યાંક જેને કહી શકાય કે ઘણા બધા એવા લોકો મને મળ્યા કે જે લોકોની સતત એવી કમ્પ્લેન હતી કે અમને કશી જ માહિતી નથી આપી રહ્યા, પરંતુ માહિતી એટલે પણ નહોતા આપી રહ્યા આપી શક્યા શકે એવી સિચ્યુએશનમાં હતા કે આઈડેન્ટિફાઈ કઈ રીતે કરે. ડીએનએ કરાવવું પડશે હવે અને ડીએનએ થયા પછી જ નક્કી કરી શકાશે કે કોણ કોનું સ્વજન છે અને કોણ કોને કેવી રીતે એની ડેડ બોડી સોંપવી. પરંતુ ખૂબ જ વિચલિત કરનારા આ દ્રશ્ય, ખૂબ જ ત્યાં આગળ જે લોકો ઊભા હતા એ જોઈને મને પોતાને ત્યાં આગળ આંખમાં એક સેકન્ડ માટે પાણી આવી ગયું, કારણ કે એ ડેડ બોડીને તમે જોઈ નહોતા શકતા. ત્યાં જે ગરમી હતી, કારણ કે બિલ્ડિંગ આખું જે છે, આ બિલ્ડિંગ જે બિલ્ડિંગ સાથે અહીંયા ભટકાયા છે, આ બિલ્ડિંગને કન્ટિન્યુઅસ ત્યાં આગળ વોટર કેનન કરવામાં આવી રહ્યું હતું, ત્યાં પાણી છાંટવામાં આવી રહ્યું હતું અને પાણી એટલા માટે છાંટવામાં આવી રહ્યું હતું કારણ કે બિલ્ડિંગ સાથે પ્લેન ભટકાયું હતું. તમને નાઇન ઇલેવનની ઘટના યાદ હશે કે મોટર જે વર્લ્ડ ટ્રેડ સેન્ટર સાથે જ્યારે પ્લેન ભટકાયું તો આખું વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે છે એ તૂટી પડ્યું હતું. તો એવી જ રીતે આ બિલ્ડિંગ તૂટી ન જાય, કારણ કે બિલ્ડિંગ આમ પાંચ ફૂટ વાંકું થઈ ગયું હતું, એટલે ક્યાંક આશંકા હતી કે અંદર જે લોકો હશે કારણ કે ઘણી બધી ડેડ બોડી અંદર પણ પડી હશે, જે બિલ્ડિંગ હતું, કારણ કે બિલ્ડિંગની અંદર પણ લોકો હતા. એટલે આશંકા એ હતી કે જો બિલ્ડિંગની અંદર લોકો હશે અને આ પ્લેન બિલ્ડિંગ તૂટી જશે તો એ લોકોને બહાર કઈ રીતે કાઢવા, એ એક સૌથી મોટો પ્રશ્ન થઈ જશે. એટલે કન્ટિન્યુઅસ આ બિલ્ડિંગ ઉપર વોટર કેનન કરવામાં આવી રહ્યા હતા અને તે બિલ્ડિંગને ઠંડુ કરવાનો પ્રયત્ન કરવામાં આવતો. જે આજુબાજુના ઝાડ હતા એ બધા જ ઝાડ સળગી ગયા હતા. એ દ્રશ્ય ખરેખર ખૂબ જ કંપાવનારું હતું, કારણ કે બધા જ જે ઝાડ છે, લીલાછમ ઝાડ બિલકુલ સળગી ગયા હતા અને કશું જ ત્યાં આગળ મળે એવી પરિસ્થિતિ ન હતી. આની અંદર જે ઘટના આખી ઘટી છે, પોતે જે સ્વજનોએ પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે, તેની સાથે ગુજરાતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ ખોયા છે. Vijay Rupani, મારો એમની સાથેનો અનુભવ કહું તો ખૂબ જ અલગ અનુભવ રહ્યો. તેઓ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા, હું પત્રકાર તરીકે હતી. હંમેશા જ્યારે પણ મળીએ ત્યારે ખૂબ હસીને વાત કરનારી વ્યક્તિત્વ, અને આ વાત કરનારું એવું વ્યક્તિત્વ કે જેને એમ કહેવામાં આવ્યું કે તમારે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દેવાનું છે, તો તેમને એક મિનિટનો વિચાર કર્યા વગર રાજીનામું આપી દીધું હતું અને હસી ખુશી ત્યાંથી નીકળી પણ ગયા હતા. હમણાં જ હું વિજયભાઈને મળી હતી, હજી એમને લંડન જવાનું હતું એટલે એમને મને એવું કીધું હતું કે તું મને દસ દિવસ વહેલી મળવા આવજે, કારણ કે પછી હું લંડન જઈ રહ્યો છું. અને હું એમને જ્યારે મળવા માટે ગઈ ત્યારે તેઓ ખૂબ ખુશ હતા, કેમ કે દીકરીના ઘરે દીકરો આવ્યો હતો. અને સાથે સાથે વિજયભાઈ સાથે ઘણી બધી ચર્ચા પણ કરવામાં કરી હતી મેં, અને એમાંની એક ચર્ચા એ પણ હતી કે નરેન્દ્રભાઈએ જે દિવસે રાજીનામું એમનું લેવાયું ત્યારે નરેન્દ્રભાઈનું જૈનોનો એક કાર્યક્રમ હતો, એમનું પર્યુષણ ચાલતું હતું અને એનો છેલ્લો દિવસ હતો, અને નરેન્દ્રભાઈ કે કે ઓન ત્યાં આગળ એક ડિજિટલી જોડાયા હતા એ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ બોલ્યા હતા કે મિચ્છામી દુક્કડમ. એટલે કે કે મને ત્યારે જ આમ થોડું એવું લાગ્યું હતું કે મારે રાજીનામું આપી દેવું પડશે. આ આખી ઘટનાક્રમ વિશે તેમની સાથે વાતચીત થઈ હતી અને ત્યારબાદ તેમના જે પ્લાનિંગ્સ હતા તેના ઉપર પણ ઘણી બધી ચર્ચા થઈ હતી. એટલે વિજયભાઈ એક એવું સરળ વ્યક્તિત્વ હતા કે જેમને કોઈ એકવાર મળી લે તો કદાચ ભૂલી પણ ન શકે. એટલે હવે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા. આની ખોટ જેટલી રાજકોટને છે એટલી ગુજરાતને પણ છે, અને સૌથી મોટી ખોટ એમની ભારતીય જનતા પાર્ટીને પડશે, કારણ કે સંગઠન પાયાના કાર્યકર જેને કહી શકાય કે જેમને જેલમાં પણ પોતે ગયા હતા અને ઇમરજન્સી વખતે, કારણ કે જ્યારે બેઠા તો આખી ઘટના એમને કહી હતી કે હું જેલની અંદર નવ મહિના રહ્યો હતો અને નવ મહિનાના જેલવાસ દરમિયાન ઘણા બધા એવા પ્લાનિંગ કર્યા હતા, ઘણી બધી પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી એના ઉપર અમે લોકો કામ કરી રહ્યા હતા. કેશુભાઈ સાથેનો એમનો અનુભવ વિશે એમને ચર્ચા કરી હતી અને ત્યારબાદ શંકરસિંહ વાઘેલા સાથેના અનુભવની ચર્ચા થઈ હતી. એટલે ખૂબ બધી વાતો એમની સાથે થઈ હતી. મને પણ ખૂબ દુઃખ થઈ રહ્યું છે કે આજે Vijay Rupani આપણી વચ્ચે નથી રહ્યા. ભલે એમની તૂટી તૂટેલી ફૂટેલી હિન્દી ઘણીવાર ટ્રોલ પણ થઈ જતી હતી, પણ એ બધાની વચ્ચે ખૂબ જ સારું વ્યક્તિત્વ જેને કહી શકાય એવું એક વ્યક્તિત્વ Vijay Rupani આપણી વચ્ચે નથી રહ્યા. અને હવે જે પ્લેન ક્રેશ થયું છે તેની પણ વાત કરી લઉં તો પ્લેન ક્રેશની અંદર અત્યારે ગૃહમંત્રી અમિત શાહ પહોંચી ચૂક્યા છે. મોડી રાત્રે એવું કહેવાય રહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીંયા આવશે. ઘણા બધા લોકોની સાથે, જે પરિવારવાળા છે તેમની સાથે પણ વાતચીત કરશે અને જે ઘટના ઘટી છે એ ઘટના સ્થળ પર પણ તેઓ જશે, કારણ કે આ તમે ઘટના સ્થળ જોઈ શકો છો કે પ્લેન ક્રેશ થયું, જે રીતે પ્લેન ભટકાયું ત્યાં આગળ, આ એના જે પાર્ટ્સ છે એ હોસ્ટેલની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આગળ પડ્યો અને આ એ પ્લેન ઉપરની સાઈડનો છે, કારણ કે આની અંદર પણ એવું કહેવાય રહ્યું છે કે ઘણા બધા લોકો હજી ફસાયેલા હોઈ શકે. એટલે ધીરે ધીરે હવે હજી પણ લોકોને બહાર કાઢવાનું કામ જે છે તે ચાલી રહ્યું છે અને માનવામાં આવી રહ્યું છે કે સવાર સુધી આ રેસ્ક્યુ ઓપરેશન જે છે તે રેસ્ક્યુ ઓપરેશન ચાલશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આખી ઘટનાને લઈને દુઃખ જતાવ્યું છે, પણ સૌથી મોટી વાત તો એ છે કે ટાટા એરલાઇન્સ, જે ટાટા એરલાઇન્સનું આ પ્લેન હતું, ઇન્ડિયન એરલાઇન્સનું આ જે પ્લેન છે, એટલે ટાટાનું ઇન્ડિયન એરલાઇન્સ, અને તે લોકોએ એક કરોડ રૂપિયા પ્રતિ વ્યક્તિ આપવાની ઘોષણા કરી છે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે પ્લેન છે એ બાર વર્ષ જૂનું હતું, શું આ પ્લેનને જો રિપ્લેસ કર્યું હોત ટાટા એરલાઇન્સે તો કદાચ બની શકે કે આટલી મોટી ઘટના અને ચારસોથી વધારે, બસો ચાલીસથી વધારે લોકોના જીવ ના ગયા હોત. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને દરેક પ્લેન ક્રેશની અપડેટ માટે જોતા રહો.